હેલો ફ્રેન્ડ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કાલે સાંજના છ વાગ્યાના ટાઈમે એટલા વાગે મતલબમાં બહુ જ વરસાદ પડ્યો. અમારા અલમાડી ગામ છે તો એ વિસ્તારમાં વરસાદ બહુ જ પડ્યો છે. તો આપણે આ ખેતરમાં પાણી ફૂલ થઈ ગયું છે, તો એમાં આપણે રોપવાની છે આ ડાંગર. તો આ ડાંગરનો ધરો ઓલરેડી થઈ જ ગયેલો છે, રોપવાનો થઈ ગયો છે. તો આપણે પાણી તો ફૂલ થઈ ગયું છે, તેમાં હવે કાલે નહીં તો પરમદાળ આપણે ડાંગર રોપવા માટે ખેતર તૈયાર કરીને અને ડાંગર રોપશું અંદર. તો પાણી તો ફૂલ છે હવે. તો આપણે લાઇટ નહીં આવે તો બી આપણે પાણીના ફૂલ ભરાયેલું છે, એટલે ડાંગર રોપવા માટે ખેતર તૈયાર કરવું પડશે હવે. તો એના માટે આપણે પંજાબથી પટલર પણ મંગાવ્યા છે, તે રોટાવેટરમાં ફિટ કરી દેવાના અંદર અંદર ડાંગરના કીચડ કરવા માટે. તેને અંદર ઉતારીને આપણે ગોળી નાખશું એટલે કીચડ થઈ જશે. તેના માટે આપણે પટલર બી મંગાવેલા છે, તો પેલી સાઈડ મંદિર સાઈડ મૂક્યા છે. તેના આપણે આજે ટેસ્ટ બી કર્યો છે, તો કમ્પ્લીટ ચાલે છે પટલર. તો એને આપણે કાલેની પરમ દાડે ફેરવીને આપણે ડાંગે રોપવું. પછી આપણે આ સાઈડ છે આપણે મકાઈ, અમેરિકન મકાઈ બનાવી છે. તો આ પ્રમાણે છે આપણી મકાઈ. તો તમને કેવી લાગે મકાઈ? આ સાઈડ થોડી નાની છે, પછી એની પછાડી આ સાઈડ રોપી છે, એ પણ નાની છે મકાઈ. અને પેલી સાઈડ હજુ સહેજ મોટી છે. તો અગાડી પછાડી બધી મકાઈ રોપાયેલી છે ને, એટલે નાની ને મોટી ને એવી છે મતલબમાં. તો આ સાઈડની મકાઈ મતલબમાં એક મહિનો જેવો થશે હવે, અઠ્ઠાવીસ તારીખે એક મહિનો થશે. હજુ તો આજે છવ્વીસ તારીખ થઈ, તો અઠ્ઠાવીસ તારીખે એક મહિનો પૂરો થઈ જશે. તો જો આ સાઈડની મકાઈ કેટલી મસ્ત લાગે છે ને. હજુ તો ખાતર પણ નહીં નાખ્યું આપણે આ મકાઈમાં, તો એ પણ મકાઈની તંદુરસ્તી કેવી છે, એકદમ મસ્ત. તો હજુ તો ખાતર પણ નાખવાનું છે આમાં, પણ થોડું જમીન સૂકી થઈ ગઈ છે, એટલે થોડો વરસાદ પડશે એટલે આપણે એમાં ખાતર નાખશું. તો આપણે ગયા મહિનાની અઠ્ઠાવીસ તારીખે આ મકાઈ બનાવેલી, તેમાં મકાઈ બી સારી છે. અને આ સાઈડ તો એમ તો હજુ દસ દિવસ લેટ બનાવેલી આ મકાઈ, તો નાની છે આ મકાઈ.
મતલબ બધી શું છે કે આ રે આ મહિનાની સાત તારીખે મકાઈ બનાવેલી. આ નાની છે ને મકાઈ સાત તારીખે, ને આ મતલબમાં આ મોટી મકાઈ ગયા મહિનાની અઠ્ઠાવીસ તારીખે. તો આમાં શું અંતર છે કે આ મકાઈ મોટી છે ને એની બાજુવાળી નાની છે, ખાલી બે દિવસનો ફરક છે મકાઈમાં. તો બે દિવસનો જ ફરકના લીધે મકાઈ કેટલી નાની છે ને આ મકાઈ બે દિવસ અગાડીની તો મોટી છે. તો ખાતર તો નાખવાનું હતું, પણ હવે કાલે નહીં તો વરસાદ થોડોક પડી જાય પાછો તો આપણે ખાતર નાખશું મકાઈમાં. તો આ છે આપણું રોટાવેટર. તો ડાંગર ગોલવા માટે આ મંગાવ્યા છે આપણે પટલર. તો આને કહે છે આપણી સાઈડ તો રિંગ કહેતા છે, જે મોટા ટ્રેક્ટરમાં જે હોય રિંગ તે તેવી જ નહીં, પણ આ અલગ ટાઈપની બનાવેલી છે. તો આને આપણે પંજાબથી મંગાવેલા. તો કાલે આપણું પટલર આવી ગયેલા, તો આજે મેં લઈ આવ્યો ઘરે ને ટેસ્ટ બી કરી જોયો છે. એને કાલે ને પરમ દાડે આપણે એને કમ્પ્લેટ કીચડ કરી નાખશું મશીનમાં ફિટ કરીને. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.